નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું આસપાસ પર્યાવરણ સ્વાધ્યાય પોથી ધોરણ -5. આજના વિડીયોમાં શીખીશું પાઠ નંબર 3. પાઠનું નામ છે સ્વાદથી પાચન સુધી. તેમાં સૌથી પહેલું છે એમસીક્યુ. એમાં પહેલો પ્રશ્ન છે, કઈ શાકભાજીનો સ્વાદ કડવો હોય છે? તો જવાબ આવશે કારેલા. 2 નંબરનું છે, નીચેનામાંથી કઈ વસ્તુના ટીપા જીભ પર મૂકતા ખાટો સ્વાદ અનુભવાય છે? તો આવશે ડી, લીંબુનો રસ. પછી છે, જીભના કયા ભાગમાં આપણે ગળ્યો સ્વાદ સારી રીતે પરખાય છે? તો જવાબ આવશે એ, આગળના. 4 નંબર છે, નીચેનામાંથી કયા મસાલાનો સ્વાદ તીખો હોય છે? તો જવાબ આવશે મરી. 5 નંબરનું છે, ખોરાકને મોંમાંથી જઠરમાં લઈ જવાનું કાર્ય કોણ કરે છે? તો જવાબ આવશે બી, અન્નનળી. 6 નંબરનું છે, ડોક્ટર બ્યુમોન્ટે માર્ટિન નામના સૈનિક પર શરીરના કયા અંગ વિશે પ્રયોગો કર્યા? તો જવાબ આવશે 1, પેટ. 7 નંબરનું છે, પાચન તંત્રનો કયો અવયવ ખોરાકને વલોવવાનું કાર્ય કરે છે? તો જવાબ આવશે સી, જઠર. આગળ પ્રશ્ન નંબર 2 છે, ખાલી જગ્યા. તો એ ખાલી જગ્યામાં પહેલો છે, ગ્લુકોઝનો સ્વાદ ગળ્યો હોય છે. શાક સ્વાદે મોળું બન્યું છે તો શાકમાં મીઠું નાખવાનું રહી ગયું છે. 3 નંબરનું છે, મરચું, મીઠું, વરિયાળી, ખાંડ વગેરેમાંથી વરિયાળીને સુગંધથી ઓળખાય છે. 4 નંબરનું છે, ખોરાકને ચાવવાનું કાર્ય મોંમાં થાય છે. 5 નંબરનું છે, જઠરમાંથી ખોરાક નાના આંતરડામાં જાય છે. 6 નંબરનું, ખોરાકનું સંપૂર્ણ પાચન નાના આંતરડામાં થાય છે. 7 નંબરનું છે, રસોડાના મસાલામાં મેથી નામનો મસાલો કડવો હોય છે. 8 નંબરનું, શરદી થાય ત્યારે જમવાનો સ્વાદ બરાબર જાણી શકાતો નથી. આગળ છે સાચા ખોટાની નિશાની કરવાનું. તો પેલું છે, કાચી કેરીનો સ્વાદ મીઠો લાગે છે, આવશે ખોટું. જઠરમાં ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે, તો જવાબ આવશે ખોટું. 3 નંબર છે, હળદરનો સ્વાદ તુરો હોય છે, તો તે આવશે સાચું. 4 નંબરનું છે, જીભ સ્વાદ પારખવાનું કામ કરે છે, તો જવાબ આવશે સાચું. 5 નંબરનું છે, આમલીનો સ્વાદ ખાટો હોય છે, તો જવાબ આવશે સાચું.
6 નંબર છે, જીભના પાછળના ભાગમાં મીઠો સ્વાદ પરખાય છે. તો જવાબ આવશે ખોટું. 7 નંબરનું છે, મીઠો લીમડો દાળ શાકમાં નાખવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. 8 નંબર છે, ઝાડા ઉલટી થાય ત્યારે લીંબુનું શરબત આપવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. પછી છે જોડકા જોડો. તો અહીં છે મીઠું, તો મીઠાનો સ્વાદ હશે ખારો. મરચું, તો તેનો સ્વાદ છે તીખો. આંબોળિયા, તો તેનો સ્વાદ હશે ખાટો. પછી કે મેથી, તો તેનો સ્વાદ હશે કડવો. પછી અહીં અ અને બ જોડ્યા છે, પાચન અંગો છે અને કાર્ય છે. તો પહેલું છે મોં, તો આવશે ખોરાકને ચાવવાનું અને લાળ રસ ભેળવવાનું કાર્ય કરે છે. પછી 2 નંબરનું છે અન્નનળી, તો મોંમાંથી ખોરાકને જઠરમાં પહોંચાડે છે. 3 નંબરનું છે જઠર, તો આવશે ખોરાક વલોવે છે. 4 નંબરનું છે નાનું આંતરડું, તો કે મોટા ભાગના ખોરાકનું પાચન કરે છે. આગળનો પ્રશ્ન છે, એક બે વાક્યમાં જવાબ લખો. તો પહેલું છે, ખોરાકના 6 સ્વાદ કયા છે? તો જવાબ છે, ખોરાકના 6 સ્વાદ આ પ્રમાણે છે: ગળ્યો, ખારો, ખાટો, તીખો, કડવો અને તુરો. પછી છે, કડવો સ્વાદ હોય તેવી બે વાનગીના નામ લખો. તો કડવો સ્વાદ હોય તેવી બે વાનગીના નામ છે કારેલાનું શાક અને મેથીના લાડુ. 3 નંબર છે, પાચન અંગો કોને કહે છે? તો જવાબ છે, ખોરાકને પચાવવાનું કાર્ય કરતા અંગો, તેમના મદદ કરતા અંગોને પાચન અંગો કહે છે. 4 નંબરનો પ્રશ્ન છે, પાચન તંત્રના અવયવ લખો. તો પાચન તંત્રના અવયવો આ પ્રમાણે છે: મોં, દાંત, જીભ, અન્નનળી, જઠર, નાનું આંતરડું અને મોટું આંતરડું. પછીનો પ્રશ્ન છે, એસિડિટી એટલે શું? ખોરાકનું સારી રીતે પાચન ન થાય ત્યારે પેટમાં બળતરા થાય છે, તેને એસિડિટી કહે છે. પછી છે, તમને એક જ પ્રકારનો સ્વાદ ગમે છે કે જુદો જુદો? કેમ? તો મને જુદો જુદો સ્વાદ ગમે છે અને જુદા જુદા પ્રકારનો સ્વાદ ખોરાક ખાવાથી ખાવા પ્રત્યેની રુચિ જળવાઈ રહે છે. પછી 7 નંબરનું છે, તમારી જીભના કયા ભાગ પર કયો સ્વાદ પરખાય છે? તો જવાબ હશે, જીભના આગળના ભાગ પર ગળ્યો સ્વાદ વચ્ચેના ભાગની અને બંને બાજુએ ખારો સ્વાદ અને ખાટો સ્વાદ તથા જીભના પાછળના ભાગે કડવો સ્વાદ સારી રીતે પરખાય છે.